નમસ્કાર. આપ આ જે ટેબલ જોઈ રહ્યા છો તે ટેબલ મારું છે, કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં છે. હવે ઘણા લોકો મને પ્રશ્ન કરે છે કે સરદારજી, તમે આટલું મોટું ટેબલ અને આ રાખવાનું કારણ શું? હવે આની પાછળ છે ને આખું સાયન્સ છે, વિજ્ઞાન છે. મેં એમને સમજણ પાડી કે ભાઈ, જ્યારે કોરોના બે હજાર વીસમાં એકવીસમાં જ્યારે કોરોના હતો ને, ત્યારે સોશિયલ ડિસ્ટન્સ માટે ગવર્મેન્ટે ગાઈડલાઈન ફાળવી હતી. એ વખતે તો આ ટેબલ નહોતું, એ વખતે બીજું નાનું ટેબલ હતું, પણ જે અરજદાર હોય ને છેક આપણા મોઢા સુધી નજીક એ અડધે ફૂટ આવીને વાત કરે, એટલે મને જરા હૂક ચડતી હતી. એટલે પછી મેં પેલી જે ત્યાં આગળ સૂતળી બાંધી દીધી. મેં કહું સૂતળીની બહાર બધા ઊભા રહેવાનું, વાત કરવાની, તમારા ફોર્મો આપવાના. ચલો, એ વાત તો પતી. પછી એના બે હજાર બાવીસ ત્રેવીસ પછી મને એવું લાગ્યું કે હવે આનો નિકાલ કાયમી કરીએ, કારણ કે ઘડીકમાં મંકી પોક્સનું પેલું વાયરસ આવે, ઘડીકમાં ફલાણો વાયરસ, ઢીકણો વાયરસ, સ્વાઇન ફ્લૂ, આ અને તે, અને આજે ફરી પાછું અત્યારે કોરોનાનું બધા સમાચારો ટીવીમાં ને એમાં મીડિયામાં બધે આવે છે. એટલે મેં પછી જે વિચાર્યું હતું એ બરોબર જ વિચારેલું, અને મને એનો ઘણો આનંદ છે કે આવું દરેકે વિચારવું જ જોઈએ. હવે આ ટેબલ છે પાંચ ફૂટ આમ આડું અને ત્રણ ફૂટ આમ પહોળું, અને હું બેસું અમારી ખુરશી ઉપર, બરાબર છે? એટલે ખુરશી ઉપર બેસું અને ત્રણ ફૂટ વચ્ચે ટેબલ, એટલે માણસ પેલી બાજુ સામેની સાઈડે ઊભો હોય એટલે પાંચ સાડા પાંચ ફૂટનું ડિસ્ટન્સ થઈ જાય. એટલે આ જે ટેબલ છે ને એ રાખેલ છે ડિસ્ટન્સ મેન્ટેન કરવા માટે, મેડિકલ સાયન્સના નિયમ મુજબ એડવાન્સ પ્રોએક્ટિવનેસ રાખી અને આ ડિસ્ટન્સ મેન્ટેન કરવા માટે જ, સોશિયલ ડિસ્ટન્સ મેન્ટેન કરવા માટે જ આ ટેબલ મોટું રાખેલું છે. કે મારે મારા દેહ લાલિત્ય માટે કે મારા મારે આમ બીજા કરતાં અલગ મોટું ટેબલ બનાવીને સટકો કરવો છે કે એના પાછળનો આશા આશય એ નથી. પણ તમને લોકોને કદાચ એવું લાગતું હોય કે આ અમુક લોકોને એવું લાગતું હોય કે આ ટેબલ મોટું રાખીને આ ખુરશી મોટી રાખીને આ તો ભાઈ ગૌતમસિંહ સરદારજી તો ખોટા ખોટા સટકા કરે છે, આમ છે તેમ છે. અરે ભાઈ, સટકા નહીં, આ આને કહેવાય પ્રોએક્ટિવનેસ કહેવાય, બરોબર? જેથી કરીને સામેવાળો અરજદાર આપણાથી સાડા ચાર પાંચ ફૂટ દૂર ઊભો રહી વાત કરે ને આપણને કાગળ આપે. કારણ કે અમારે જાહેરમાં બેસવાનું ને, જાહેરમાં બેસીએ એટલે અમારે આ બધી વસ્તુનું ધ્યાન રાખવું પડે. મારી બાબત આ તમને ગમી કે ન ગમી? ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, જેથી કરીને બીજા બી એનો ઉપયોગ કરે. બરોબર છે? જય હિન્દ, જય ભારત.